Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર નવા દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયેલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઊંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું. પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 46મો અધ્યાય ને તેની ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. ગઈકાલના જ વચનને રિપીટ કરતા આપણ સર્વને માટે તો ખરું જ, કિંતુ સવિશેષ વર્ષોના તડકા છાંયડાને અને જાત જાતની હવાની થપાટો ખાઈને પણ પ્રભુ પરના પ્રેમ અને વિશ્વાસમાં આજે પણ અડીખમ ઊભેલા ને જેમની છત્ર છાયા તથા હૂંફમાં આપણે પાંગરી રહ્યા છે, આપણે બાળકો તરીકે, દીકરા દીકરીઓ અને પૌત્ર પૌત્રીઓ તરીકે પાંગરી રહ્યા છે, એવા ઘેઘૂર વડલા સમાન આપણા તમામ મુરબ્બી વડીલોને માટે હિંમત, બળ, સામર્થ્ય, ઉત્તેજન આ વચન આપે છે. બધાની પરિસ્થિતિ, અવસ્થા, મર્યાદા, શારીરિક અને માનસિક વળી આત્મિક પરિસ્થિતિ એ જુદી જુદી હોઈ શકે અને હશે. ભાવતું હોય પણ ખવાય નહીં, ક્યાંક જવું હોય પણ જવાય નહીં, કેટલાકને પડખું પણ શારીરિક નબળાઈઓ, મર્યાદાઓને કારણે, બાબતોને કારણે ફરી નથી શકાતું અને હાથ પગ ઊંચા નથી કરી શકાતા. ક્યાંક ઘરનું બાળકો અને બાળકોના બાળકોનું વર્તન, વલણ, વ્યવહાર સારું ન પણ હોઈ શકે. જ્યારે બીજી તરફ કેટલાક મરવાના વાંકે પણ જીવતા હોય અને ક્યાંક એને મોજ મજા જલસા હોય, સુખ સગવડ વ્યવસ્થા ને સ્વજનોનો, બાળકોનો અને તેમના બાળકોનો પણ અખૂટ પ્રેમ, સહાનુભૂતિ અને સમાનુભૂતિનો અહેસાસ હોય. ક્યાંક પતિ પત્નીનો સાથ હજી પણ લાંબી મજલ આપ્યા પછી પણ અકબંધ હોય. ક્યાંક કોઈ એકની વસમી વિદાય અને એને કારણે કારમી એકલતા. બીજું આપ પણ બધું સાથે સાથે અનુભવથી જોડી શકો છો અને જોડજો, પણ હું અહીંયા અટકું છું સમય મર્યાદાને કારણે. આ બધાની વચમાં પ્રભુ પરમેશ્વરનું આ વચન અને ખાતરી ગજબ. સાહેબ, મારા સૌ સિનિયર સિટીઝન 60+ વાળા જુવાન મિત્રો, જેમને હવે મેકઅપની જરૂર નથી, ફેશનની જરૂર નથી, કોઈને બતાવી સોટો પાડી આકર્ષિત કરવાની પણ જરૂર નથી, એ તમામની ઘૂંટીઓમાં અને ઘૂંટણોમાં નવું જોર, જોમ, જુસ્સો અને જોશ પૂરશે એવું મારું ખાતરીપૂર્વકનું માનવું છે. અને મને પૂરો વિશ્વાસ છે આપ સર્વ આ વચનથી ઉત્સાહિત થયા જ હશો, કારણ કે આ આપણા ઈશ્વરનું વચન છે. એ છેતરનાર અને ઠગનાર એવા આપણી જેવા દંભી માણસોનું નહીં, પણ ઈશ્વરનું વચન છે. અને તેથી આજે પણ આ વચનોમાં રહેલ ઈશ્વરે તમને આપેલ ખાતરીને મનમાં ને મનમાં મમડાવતા ઈશ્વરનો આપની અત્યાર સુધીની સંભાળને માટે, રક્ષણને માટે, તંદુરસ્તીને માટે, વ્યવસ્થાને માટે, કુટુંબને માટે, મંડળીને માટે, સમાજને માટે અનેકવિધ પ્રકારના અગણિત આશીર્વાદોને માટે, લાંબા આયુષ્યને માટે આભાર માનો, સ્તુતિ કરો, મહિમા કરો. અને એ જ ઈશ્વરની કૃપા જે તમને પ્રાપ્ત થઈ, એ આશીષ અને તેમની કૃપા આપની અત્યારની અને હવે પછીની પેઢીઓ પણ સંપાદન કરે તેવી પ્રાર્થના આ સોનેરી સમયમાં કરતા શ્રેષ્ઠ નમૂનો, સાક્ષી, પ્રેરણાદાયી જીવન જીવી તેઓને માટે અમીટ છાપ છોડીને જાઓ. આ વારસો છોડીને જાઓ. ફરીથી કહીશ, જેથી કરીને જીવનની સંધ્યાએ કોઈ અફસોસ, રંજ, વસવસો, ઉચાટ ન રહી જાય. વધુ આવતીકાલે પણ આ જ સંદર્ભમાં જોવાના માટે પ્રયાસ કરીશું. પ્રભુ સમજવા પર સર્વની સહાય મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, તમે આપેલ અમ પ્રત્યેકના ઘરના મોભીઓ માટે, અમારા તમામ મુરબ્બી વડીલોને માટે અમે તમારો આભાર માનીએ છીએ. કૃપા કરી તેઓનું હોવું અમ સર્વ નવી પેઢીના બાળકો તથા જુવાનો અને સમગ્ર પરિવારજનો માટે આનંદને આશીર્વાદનું કારણ બનાવો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.